લીલું કાસ પાણી છે કે નહીં?
મહેમાનને હું તોડી દઉં પાકલ ફૂલ, એમાં કાંઈ ન ઘટે.
પાકળ મસ્ત તોડી જો, એમાં કઈ ઘટે નહીં.
હાલો લાલ જમણું કો નીકળે તો જ આ, બાકી ના.
વાહ ભાઈ વાહ, પકડ લિયા.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
સાસ બહુ પીધી ને મને ખટાશ નડે છે.
મજા આવે? કેવી મજા?
એક નંબર. ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા બીજા ગામડાના ભાદરોડના વ્લોગમાં. અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ ને પણ મોડું થઈ ગયું. અત્યારે વાગ્યા છે સવારના દસ અને અમે તૈયાર બૈયાર થઈને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે છે મામેરો ભરવાનો ટાઈમ. તો ડાયરેક્ટ સીધા તમને મામેરામાં કન્ટિન્યુ મળીએ. ભાઈ ફાઇનલી મામેરો ભરાઈ ગયો છે ને હવે ગામમાંથી જાય છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે પણ નીચે તમે જો હલાય એવું ક્યાંય નહોતું. એટલે હિમાંશુભાઈ આગળ જાય છે, અમે જઈએ છીએ જમવા. વાડી જો આવી ગઈ છે, અહીંયા વાડી છે આહિર સમાજની. એટલે હવે જમીન પાછા કન્ટિન્યુ રહી. તો ભાઈ ત્રણ વાગ્યા અને અમે આવી ગયા છીએ વાડીએ યોગેશની. મસ્ત મજાની વાડી છે, પણ અમે એક ગાડીમાં આવ્યા, આ ફોર વ્હીલમાં આવ્યા અને હવે યોગેશની બીજી ફોર વ્હીલમાં છે, કારણ કે અહીંયા કરવાનું છે ફોટોશૂટ. હિમાંશુ એ ગાડીમાં છે, યોગેશ એ ગાડીમાં છે, હું એના કાકા બાપાની અને મામાના ફૂઈન છોકરાને ભેગો આવી ગયો. વાડી તમે જો ખાલી પોપૈયા જો, આગળ કૂવો એમ કહે છે કે ફૂલ એટલે ફૂલ ભરેલો છે. હમણાં તમને બતાવું છું. તમને કીધું હતું ને કવો દેખાડો, કવો જોવો ખાલી અહીંયા ભાદરોડમાં કેટલો ભેરો નહીં.
પાણી ફૂલ છે.
આમ જોવો, લીલું કાસ પાણી છે કે નહીં? આ છે ભાઈ ભાદરોડની વાડી. જો વરાજોન ફોટો શૂટ કરવા જાય છે ભાઈ. જો જમરૂખડી છે મસ્ત મજાની, ના મહેમાન એકલા એકલા ખાય છે.
મહેમાનને હું તોડી દઉં પાકલ ફૂલ, એમાં કાંઈ ન ઘટે.
પાકલ મસ્ત તોડી જાય, એમાં કઈ ઘટે નહીં.
હાલો લાલ જમણું કો નીકળે તો જ આ, બાકી ના.
વાહ ભાઈ વાહ, પણ આ કઠણ નથી લાગતું
કઠણની મીઠું જ આવે.
તો વાંધો ને. બાકી જુઓ જમરૂખડી, નારિયેળ તોફાન.
આપણે હમણાં ત્રોફે ચડવાનું છે ને મસ્ત નારિયેળ પાણી પીવાનું છે. ચીલ્ડ ચીલ્ડ
ક્યાં બોલા તુને?
Chilled chilled.
વરાજોન બધા તો ફોટા ભલે પાડે, અમે એન્જોય કરીએ.
હાલ બસ હવે અંબાવો એને ઓલો દાંતડો નીચે, એ ઓલું અંબાવો નીચે છે.
ઓલું બુટલું પાંદડું પકડી લે એક.
ઉભા રહ્યો, પગ પકડજો, લહરે ડો ભીના બૂટ માંથી કાઢ્યા.
હા હા, એ પાંદડું પકડી ઉપલું.
લાવો
અહીંયા વી આવો તો એક જણા હાથ ગયો છે ને પગે.
હા, જો જોઈએ. હા હા, ઉપલો લીલો. હા બસ બસ.
એ પગ પકડજો. હું
કેટલા
હા, એક જણા પગે કોક આવી જાઓ
કેટલા જણ છે ગણ લેજો, એટલે પાડવા મળો.
એટલે જે અહીંયા બળ કરે એને જ મળશે હો પાછું.
આ હું આ બળદ કરું છું ને,
આ ઈ લોમ ને ઓલે એ ઓલે એ લે
એ આખું ક્યાંય લેવા આમનો.
એ નો પડે. હું કે તો
કઈ લૂમ કહેવાય આ
ઓલી
હા,
બાજુ ને. હા જોઈ તો હું આ બાજુ લાઈન ટકામાં આવશે ને કદું.
ઓલા દાંતરડું મેલ્યું સાસ થઈ તે ખડી ગઈ હોય તો
એટલે આને કેમ,
તો તારું કામ નહીં ઉતરી જા હવે.
એટલે પણ હલવું જોઈએ ને.
તે દાંતરડે કાપવું પડે.
એ ફૂટી ગયું ફૂટી ગયું ફૂટી ગયું,
એટલે પીવામાં રખદે લે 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 ઢોળાઈ જા.
એ પકડ ਲਿયા.
Once more! Once more! Once more! માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે. ખામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા ભાઈ આમ પીઠમાં ઘા કરે.
પગ પકડજે, બાકી
પકડ્યા ભાઈ, મેં મેં પકડ્યા.
પગ પકડા ને.
હા, જાજો લીધું કે
ઓલા ભાઈ એના માથામાં સીધું આવ્યું.
લાલ પકડ માનો, પગનો ફૂલ સપોર્ટ દેજો, બાકી હું તોડી દે.
હવે તૂટી રહ્યા તારું તોડ હવે.
હા દે.
અહીંયા ઊભા તો રહો ઘડીક કોક.
ના રે ના,
આ ભાઈ કે નારે ના, હવે નો ઉભો રહો.
ઉભો રે, માથામાં આવવા દે.
ઓય કોક અહીંયા આવો. ઓય પરેશભાઈ, ઓય એમ ન હોય, હાથ રહી ગયો મારો.
હું તો કામ કરું. જાની જાની.
એટલે પગ પકડે. ટીના છે ને તો લહરે છે.
એટલે પણ વાંકમાં રાખ નહીં તું. હવે તને આમ તો આમ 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 ઘવાનું ખાલી.
માથામાં ઠેક્યું.
યોગા ઓલા ભાઈ બે વખત અહીં ઉપર તો ત્રોફો સીધો એના માથામાં બે વખત માર્યો.
એ આ પગ તો પકડ,
એવું તો આ પગ
પકડ.
એટલે આમ આમ બાહુ જોવે ને.
એટલે તે નારિયેળ
એ કોક બોલે આમ
મારે ને
ચાલો.
આદિ, અહીંયા ધ્યાન રાખ. આદિ, મારી હમું ધ્યાન રાખ.
ચડી જાવ પછી.
રેડી.
ભાઈ, શૂટિંગ બધું પતી ગયું ને હવે પેક પેકઅપ કરે છે અને લાસ્ટમાં આ બધું એ હું ઉતાર લઉં. હવે ઉતારવાની સ્ટાઇલ જોવો, કઈ છે નહીં એટલે તલવારથી છે ને ભાઈ.
બધા ઉતારી લ્યો.
ક્યાં જો ભાઈ, જઈ લે. કેમ પણ
એ એ પાણી ઢોળાનું, પાણી પાણી
ઉભો રે. આ હેઠેથી આગળ ઉભો રે,
એ ઢોળાઈ જાય,
હેઠેથી આગું.
હેઠેથી પા કરે ની ની ઢોળાય. હજી એલા એ કાઢી લે કાં બે બધાયને એક એક આઠ આઠ દસ દસ કાઢી
ફાટી ગયું.
માણા દીઠ ગણ લેજો.
માનો.
આ સ્ટ્રો હતી ને અહીંયા ક્યાંક.
કેટલા થયા?
હજી તો ત્રણ ને ચાર થયા. એકમાં પણ પાંચ.
નીકળ જલ્દી ફટાફટ. હાલો, ત્યાં ઓલા પણ મૂકી દો. તલવાર લઈ લો. આમાં પૂરું જ નહીં થતું.
આ જાગર પદુભા વાળી ચાવી તારી પાસે છે ગાડીની?
હમ
હાલ્યો હાલ્યો, તમારે મજા આવે?
નહીં.
કેવી મજા?
એક નંબર.
પૂરું.
હા.
હાલો ભાઈ, ફાઇનલી ફોટો શૂટ પતી ગયું ને હવે બધા ઘરે જાય છે. એક ગાડી નીકળે છે, બીજી ગાડી નીકળે છે અને હવે થાય ઘર ભેગા. અને સનસેટ જો મસ્ત થઈ ગયો છે, એક નંબર વ્યૂ આવે છે સનસેટનો, જોરદાર.
ફાઇનલી ઘરે જવા નીકળી ગયા છીએ. હાકડ મટ્ટે ઘરે જેમ ફાવે બે ગયા છીએ અત્યારે.
પરેશભાઈ જોઈ શકો તમે.
चल ओए खिसक, ओ खिसक थोड़ा सा उधर, हाँ, शाबाश। ओए तेरे को बाहर निकलने के लिए किसने कहा? चल बैठ अंदर। हाँ जी। चल भाई चल। ओ ओए कमले कहीं के, ठहरो, हाँ सिकुड़ जाओ लग जाओ थोड़ा, सिकुड़ जाओ। चल चल ओ बाजी मैं गिर गया।
હાલો મિત્રો, ઘરે આવી ગયા અને હવે મેકઅપ પાર્ટી ચાલુ થઈ છે. આ ભાઈ મારો મેકઅપ કરે છે. હાલો જોતા રહો હવે તમે કન્ટિન્યુ. હાલો હાલો ચાલુ કરો હવે, બગાડતા નહીં કઈ.
હાલ આ સોપડી દો.
અરે એક નંબર, તમને આમ તમારા ફોલોવર એમ કંઈક ઉજળા લાગો તો જ આ
ઉજળા લાગે તો જ આ, બાકી
બાવળિયાના થા.
બાવળી આમ કા
તો વાંધો નહીં.
નહીં ભાઈ, માનો ભાઈ મેકઅપ કે
ભાઈ ફાઇનલી મારો મેકઅપ કર્યો, પણ હવે હું જોઈ આવું કેવો કર્યો એ. ઓય આ તો કાળિયો કરી દીધો. આમાં તો હવે કાંઈ કાંઈ નથી દેખાતું, આંખું દાંત સિવાય કાંઈ દેખાતું નથી. વરાજો જોવો તમારે.
有人。
હવે હાલો હા ભાઈને હું કરી દઉં. હાલો ભાઈ, લગાડતા તો લગાડાઈ ગયું, અડધી કલાક થઈ જો એટલું હજી ઉખડ્યું. હાથમાં નથી આવતું ને મારા વાળ ત્યાં ગયા, હું તમને બતાવું. એક મિનિટ, ત્યાં ગયા વાળ. અહીં જોરા, અહીંયા મારે ભૂલથી લગાડાઈ ગયું ને, આમ જો એટલા વાળ હાથમાં આવી ગયા. આમ જો હવે આ ઉખેડવું ને એ શું કહેવાય, લોઢાને સણા સાવવા જેટલું છે. આમ જો આને તો આંખમાં આહુડા આવી ગયા, ઘડીકમાં તો પીપી જઈ.
બહુ અઘરું છે મિત્રો.
અને આને તો કાંઈ ટેન્શન જ નથી કે હું તો કેમ રમું એટલે ફટાફટ હવે જેટલું થાય એટલું કરીએ, ઉકળીએ, ઉકળે એટલું.